અને મહત્વના સમાચાર આવી રહ્યા છે રાજકોટથી, જ્યાં આરોપી અધિકારી સામે હવે બિલ્ડરો પણ મેદાને ઉતર્યા છે. સાગઠિયા વિરુદ્ધ કાર્યવાહી માટે હવે બિલ્ડરો મેદાને ઉતર્યા છે અને સાગઠિયાનો ભાંડો પણ ફૂટી ગયો છે. કૃતિ ઓનેલા બિલ્ડિંગ બન્યું તેમાં પણ હું ભાગીદાર હતો, કેડી પટેલનું કહેવું છે, માફ કરજો. જમીન ન કાપવા માટે સાગઠિયા 1 કરોડ રૂપિયા માંગ્યા હતા. અનેક જગ્યાએ સંડોવણી સાગઠિયાની એક પછી એક સામે આવી રહી છે. આ મામલે 80 લાખનું સેટલમેન્ટ પણ થયું હતું. કે.ડી.પટેલ જે એક બિલ્ડર છે, જેમણે ખુલાસો પણ કર્યો છે, મુખ્યમંત્રી કરતા સાગઠિયાનો પાવર પણ વધારે હતો એવું કહેવું છે. અત્યાર સુધીમાં ઘણા જ બિલ્ડરો સાથે એણે જમીનની લેવડ દેવડ માટે પણ ઘણા એવા રૂપિયાના સોદા કર્યા છે. અત્યારે તો જેલમાં બંધ છે, પરંતુ એના કૌભાંડો છે, એના કાવતરા છે એ સામે આવી રહ્યા છે અને રાજકોટના બિલ્ડરો છે એ હવે મેદાને ઉતર્યા છે. કેટલા બિલ્ડરો પાસેથી કેટલા રૂપિયા લીધા છે એ માહિતી પણ હવે ધીરે ધીરે સામે આવી રહી છે.
ઠાકરજીભાઈ, શું કહેશો, બિલ્ડર્સ જે તમે એક રાજકોટના બિલ્ડર છો, કઈ જગ્યાએ તમારું બાંધકામ ચાલી રહ્યું હતું અને શું છે?
આખી હકીકત શું છે?
હવે એમાં હું છે ને એકચ્યુઅલી બિલ્ડર નથી. મારું નામ ટીડી પટેલ છે અને સમાજ સેવા કેન્દ્ર સંસ્થા મોરબી, રાજકોટ ને ગાંધીનગર ત્રણ જગ્યાએ મારી બ્રાન્ચ છે. અને મેં જેરામ કુંડાળિયા, જેણે અગાઉ એક ખોટો કેસ કરેલો, બરાબર, એમાં હું 30%નો ભાગીદાર હતો જમીનમાં, એટલે કેવું ઓનેલા, કૃતિ ઓનેલામાં એની મૂળ જમીનમાં હું ભાગીદાર હતો. અને એમાં એ વખતે એ બિનખેતી કર્યા પછી એને બાંધકામ મંજૂરી લેવાની હોય એટલે 40% જમીન અમારી કપાત થાય 16,000 વારમાંથી. એ સાગઠિયાએ નહીં કાપવાના 1 કરોડ રૂપિયા માગ્યા હતા, પણ કુંડાળિયા, જયરામ કુંડાળિયા વહીવટ કરતો હતો એટલે મને કીધું કે 80 લાખ રૂપિયામાં એ એગ્રી થઈ ગયો છે, તો 80 લાખ રૂપિયા આપીએ. મેં કીધું ભાઈ 80 લાખ રૂપિયા હું ભાગ નહીં આપું, કારણ કે તમારે બિલ્ડિંગમાં 80 લાખ રૂપિયા આપવાના છે, જમીનમાં કાંઈ નથી દેવાના. જમીન તો જે આપણે ખરીદ કરી છે એ બરાબર છે. તો એવી રીતે સાગઠિયાએ, અને પછી હું એકાદી વાર એની પાસે ગયેલો તો ઓલો ફાઇલનો ટેબલ ઉપર ફાઇલ પડી તેનો નીચે ઘા કર્યો સાગઠિયાએ. મેં કીધું ભાઈ હું કમિશનરને કહું છું. પછી મેં મ્યુનિસિપલ કમિશનરનું ધ્યાન દોર્યું, પણ એ સાગઠિયાની જે મેં માનસિકતા જોઈને એ મુખ્યમંત્રી કરતાં મોટો માણસ હોય ને એ ટાઈપનું એનું એટીટ્યૂડ હતું. મારી જીવનની આ 74 વર્ષની ઉંમરમાં અમે નિડરતાથી હંમેશા કામ કર્યું છે અને એમ છતાંય મેં આવો થર્ડ ક્લાસ અને ભંગાર માણસ મેં મારી જિંદગીમાં મિનિસ્ટરીમાં, હું 35 વર્ષથી ગાંધીનગરે રહું છું, મારું ઘર ને ઓફિસના ગાંધીનગરે છે.
12 જેટલા મુખ્યમંત્રીઓ હારે કોઈ પણ નિયમ સુધારવા અંગે ચર્ચા કરી છે, બરાબર. એટલે સાગઠિયાને તો છે ને રાજકીય ઓથ હોય તો જ એને આટલા વર્ષો સુધી આટલું બધું કરોડો રૂપિયાનું, આ લોકો એમ કહે કે એટલે 10.5 કરપ્શન, 10.5 કરોડ. અરે ભાઈ, એની પાસે 500 1000 કરોડ રૂપિયાથી ઓછા ન હોય, એટલું બધું એને કરપ્શન કરેલું છે. હવે પૂછો, અમે તો એટલે મેં પોતે નથી આપ્યા, પણ આ જયરામ કુંડાળિયાએ એને એવું કીધું મને કે આપણે ભાગમાં તમારે દેવાના જ ભાગ 80 લાખ રૂપિયા આપણે એને પેમેન્ટ કર્યું, કારણ કે વહીવટ એ
તમે કેટલા રૂપિયા આપ્યા હતા?
હા હા, એ આવડી પ્રેસ.
કરતો હતો જયરામ કુંડાળિયા. હા, એ જે GEBમાં પહેલાં સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર હતા અને ઓલું દવા પીવાનું જે એને નાટક કરેલું એ જ માણસ.
અરે ભાઈ, પ્રેસ ચાલુ હમણાં કરું.
સાહેબ, આ કુંડારિયા જે વાત આવે એ કુંડારિયા કોણ, આખું નામ?
હા, એ જયરામ જે એચ કુંડાળિયા અને એ GEBમાં સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર હતા અને એણે રાજીનામું દઈ અને એણે આ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનનો એવો ધંધો ચાલુ કર્યો હતો. મારું કોઈ બિલ્ડિંગને લગતો ધંધો નથી. મારી પાસે જે મિલકત છે ને એ મિલકત હું વેચી અને સમાજ સેવા કેન્દ્રની 8-10 સંસ્થાઓ હું ચલાવું છું મારા ખર્ચે જ તે. અને આ રૂપાલા વખતે પણ મેં મને જે લાગ્યું કહેવાનું, હું એને જે 1995થી ઓળખતો હતો અને એ સારો માણસ હોવાના કારણે મેં પાંચેક વિડીયો પણ બનાવીને મૂક્યા હતા એના માટે.
એટલે આ જેરામ કુંડારિયા મૂળ ક્યાંના છે?
એ મૂળ મોરબી પાસેના છે, એટલે મારી હારે પરિચિત હતા અને GEBમાં હતા એના હિસાબે પરિચિત હતા. અને એણે 8 જેટલા લોકો પાસેથી આવી રીતે પૈસા લીધા હતા. મારી પાસેથી 2 કરોડ 40 લાખ રૂપિયા લઈ અને પછી એ નાટક શરૂ કર્યું એણે. અને